જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું બાજરીના લોટમાંથી બનતા પરોઠા બનાવીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ આપણા પરોઠા તૈયાર થઈ ગયા છે. તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આમાં અમે કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ પરોઠા તૈયાર થઈ જાય છે. આ પરોઠા લગભગ આપણે સવારમાં જે આ આથેલા મરચાં હોય છે એમાંથી આપણે ખાતા હોઈએ છીએ. તો આ પરોઠા એકદમ હેલ્ધી બનાવ્યા છે. બહુ ઓછું તેલનો ઉપયોગ કરી અને મસાલાથી ભરપૂર આ આપણા પરોઠા તૈયાર થઈ ગયા છે. હવે આપણે અહીંયા પહેલી પ્રોસેસ કરવાની છે કે જે પરોઠામાં આ રીતે એક પેસ્ટ બનાવવાની છે ફ્રેન્ડ્સ. તો અહીંયા મેં લગભગ બે જ લીલા મરચાં લીધા છે, એને ઝીણા કાપી લીધા છે. એક નાનો એવો ટુકડો આદું છે, આઠ દસ કળી લસણ છે અને અડધું ટામેટું લીધું છે. ટામેટું એટલા માટે લીધું છે કે આ વસ્તુ છે એકદમ ઝીણી પેસ્ટ નહીં થાય, એટલે અડધું ટામેટું અહીંયા ઉમેર્યું છે. તમે અહીંયા ટામેટાને સ્કીપ કરી શકો છો. તો આ સારી એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. જુઓ, તમે એમનેમ પરોઠામાં જો ખાંડીને નાખશો ને તો કેવું વણતી વખતે થોડો મોટો ભાગ હશે તો વણવામાં તકલીફ પડે છે, એટલે મેં અહીંયા પેસ્ટ બનાવી છે. હવે આપણે એક ચમચી જેટલો બાજરીનો લોટ લીધો છે અને આ લોટ છે ઘઉંનો લોટ છે, જે નોર્મલ આપણે ઘરમાં રોટલીનો લોટ બનાવતા હોઈએ, મતલબ કે રોટલી બનાવતા હોઈએ છીએ એ ટાઈપનો આપણે લોટ લેવાનો છે. હવે બેયનો લોટનો સરખો ભાગ લીધો છે. તો જેટલો બાજરીનો લોટ હતો એટલો જ મેં અત્યારે અહીંયા ઘઉંનો લોટ લીધો છે. હવે આ બે લોટને સારા એવા ચાળી લેવા છે, કારણ કે એમાં ચાળ્યા વગર તો આપણે કોઈ પણ રોટલી છે, ભાખરી છે બિલકુલ બનાવતા નથી હોતા. એટલે બાજરીનો લોટ આ રીતે અને ઘઉંનો જે રોટલીનો લોટ છે બેયને સારો એવો ચાળી દેવાનો છે. આ પરોઠા બહુ જ હેલ્ધી છે. તમારે સવારમાં જુઓ આ રીતે બનાવવા હોય તો થોડી પ્રોસેસ કરી અને તમે રાતે મૂકી દો તો ફટાફટ સવારે તમારો આ પરોઠા તૈયાર થઈ જતા હોય છે. આમાં બહુ વાર બી થતી નથી. જો તમારે એવું હોય તો પેસ્ટ છે એ રાતે બનાવી અને ફ્રીજમાં મૂકી દેવાની, પછી સવારે આ રીતે લોટ બે લોટમાં ઉમેરી અને ફટાફટ તમે સવારે નાસ્તામાં આ પરોઠા ખાઈ શકો છો. હવે મેં અત્યારે એકદમ ધોયેલા ફ્રેશ લીલા ધાણા અત્યારે લઈ લીધા છે. લીલા ધાણાની જગ્યાએ તમે જો સિઝનમાં મેથી મળતી હોય તો મેથી બી તમે ઉમેરી શકો છો. તો હવે મેં અત્યારે આદું, લસણ, ટામેટાં અને ચાર વસ્તુની જે પેસ્ટ બનાવી છે એ ઉમેરી દીધી છે અહીંયા.
અહીંયા તમારે પાણીનું માપ એકદમ સાચવીને લેવાનું છે ફ્રેન્ડ્સ, કારણ કે અહીંયા મેં પેસ્ટ નાખી છે અને બીજી વસ્તુ કે બાજરીનો લોટ છે એટલે ઢીલો લોટ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે મેં અત્યારે બે ચમચી જેટલું તેલ ઉમેર્યું છે, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને જે રૂટિન આપણે સબ્જીમાં મસાલા કરતા હોય, લાલ મરચું, હળદર અને ધાણા જીરું, આ છે તલ અને જીરું છે અને અજમો છે. અજમાને આપણે આ રીતે એકદમ થોડો મસળીને લઈશું તો એની ફ્લેવર છે એકદમ સરસ પરોઠામાં બેસી જશે. હવે એક ચમચી જેટલું મેં અહીંયા પાણી લીધું છે. પાણી જોઈતું નાખવાનું છે. પહેલાં તો જે પેસ્ટ નાખી છે અને જે મસાલા કર્યા છે એને સારું એવું એકદમ મિક્સ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ. તો જુઓ, એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે જરૂર પૂરતું પાણી હાથમાં લઈ અને આ રીતે આપણે લોટ બાંધવાનો છે, કારણ કે બાજરીનો લોટ છે એટલે સાચવીને ઢીલું ન થઈ જાય લોટ, એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું હોય છે. તો આ એકદમ વિટામિન્સથી ભરપૂર છે અને શિયાળામાં જો વધારે પડતા આપણે બાજરી ખાતા હોય તો આપણા ઘરમાં વધારે પડતા બાજરીના રોટલા બનતા હોય, પણ કંઈક બાજરીના લોટમાંથી અલગ બનાવવાનું તમને મન થાય અને સવારમાં જુઓ આ રીતે નાસ્તો બનાવવાનું મન થાય તો જરૂરથી આ ધાણા ઉમેરી અથવા ધાણા ના હોય તો મેથી હોય અથવા સૂકી મેથી, તો બધાના ઘરમાં કસૂરી મેથી હોય જ છે, એનો બી ઉપયોગ કરી અને આ પરોઠા તમે બનાવી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે જુઓ, મારો લોટ છે એ કઠણ છે. હજુ મેં બિલકુલ પાણી મારે જેટલું જોઈએ છે એટલું જ પાણી ઉમેરી અને એકદમ લોટને સોફ્ટ બાંધી દેવાનો છે. મતલબ કે આપણે પરોઠા રોટલીનો લોટ એકદમ સોફ્ટ બાંધતા હોય છે, બસ એ જ ટાઈપનો અહીંયા લોટને બાંધવાનો છે. તો બિલકુલ જરા બી મારો લોટ અત્યારે ઢીલો નથી ફ્રેન્ડ્સ. તો બસ આ રીતે થોડો મસળતો જવાનું છે અને લોટને આ રીતે ભેગો કરી દેવાનો છે. સારો એવો મસળશો અને ઉપરથી બી બે ચમચી જેટલું કેટલી ક્વોન્ટિટીમાં લોટ હોય એટલું તમારે અહીંયા મોણ લેવાનું છે. તો મેં બે ચમચી જેટલું મોણ લીધું છે. તો તમે જોઈ શકો છો બિલકુલ લોટ મારો ઢીલો નથી, થોડો લોટ કઠણ રાખ્યો છે. કઠણ રાખવાનો મિનિંગ જ એ છે કે આપણે હજુ આને દસ મિનિટ માટે મૂકી દઈશું. ટાઈમ હોય તો દસ મિનિટ અને ટાઈમ ના હોય તો પાંચથી સાત મિનિટ માટે મૂકશો તો લોટ એકદમ સોફ્ટ થઈ જશે. તો જુઓ, મેં લગભગ છથી સાત મિનિટ માટે મૂકી દીધો હતો, ત્યાં સુધીમાં મેં બીજું થોડું કામ કરી લીધું હતું. હવે આ લોટ સોફ્ટ થઈ ગયો છે, ત્યાં સુધીમાં આપણે એના લુવા પાડી દઈશું. હવે કેવા પરોઠા તમારા ઘરમાં નાના મોટા તમે ખાતા હો એ પ્રમાણે અહીંયા તમારે પરોઠાના લેવાના છે. હવે અહીંયા થોડોક અટામણ લઈશું, કોરો લોટ લઈશું અને આ રીતે આપણે વણી લઈશું.
એકદમ પતલા પરોઠા બનાવવાના છે ફ્રેન્ડ્સ. આ પતલા પરોઠા બનશે ને તો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને સવારે ચા નાસ્તા જોડે, આથેલા મરચાં જોડે અથવા સાંજના સમયે જો તમે દૂધ જોડે લેતા હો તો તમે અહીંયા મરચાંને સ્કીપ કરી શકો છો અથવા અથાણા જોડે બી આ પરોઠા બહુ સરસ લાગતા હોય છે. જો સાંજના સમયે ખાટું અથવા ગળ્યું અથાણું હોય છે તો એની જોડે આ પરોઠા સારા લાગતા હોય છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. હવે અહીંયા અત્યારે થોડું અંદર તેલ લગાવી દીધું છે અને જેવી રીતે આપણે પડવાળી રોટલી બનાવતા હોઈએ છીએ કચોરી ટાઈપ, બસ આ જ ટાઈપના, કારણ કે આપણે ગુજરાતી છે તો બધાના ઘરમાં આ રીતની રોટલી તો બનતી જ હોય છે. તો ફરી અટામણ લઈ લીધું છે અને આ રીતે ફરી બીજી વાર બી હલકા હાથે તમારે વણી દેવાનું છે. તમે જોઈ શકો છો બિલકુલ મારો લોટ ઢીલો નથી, સારો એવો લોટ પરોઠા જેવો જ સોફ્ટ થઈ ગયો છે, તો વણવામાં બી આસાની રહે છે. જુઓ, આ સમયે તમે જો ખાંડણીમાં કે અથવા ચોપરમાં બધું કર્યું હશે તો કેવું થશે, બધું ઉપર વણતી વખતે વેલણમાં આવે છે. એટલે મેં એક પેસ્ટ બનાવી છે ફ્રેન્ડ્સ. પેસ્ટ બનાવવાનો મિનિંગ જ એ છે પરોઠામાં કે સારું એવું જે આપણા વણતી વખતે બિલકુલ જે આપણે વેલણમાં ચોંટી ના જાય. લસણ છે, આદું છે. તો ફરી આ રીતે બીજું બી આ રીતે પરોઠાને વણી દઈશું. હવે જે પહેલી વાર પરોઠામાં પ્રોસેસ કરી હતી એ જ પ્રોસેસ આપણે અત્યારે અહીંયા બીજા પરોઠામાં કરી દેવાની છે. તો આ બીજું પરોઠું સારું એવું વણાઈ ગયું છે. હવે એને બીજી વાર બી અટામણનો લોટ લઈ અને આ રીતે હલકા હાથે ગોળ બનાવવાનું છે. તમને અહીંયા પસંદ હોય તો ટ્રાયંગલ શેપમાં બી બનાવી શકો છો પરોઠા, પણ મેં મારી ચેનલ ઉપર ઘણા ટ્રાયંગલ શેપમાં પરોઠા બનાવ્યા છે. તો આ વખતે મેં વિચાર્યું કે ગોળ બનાવીશ અને એકદમ પતલા રાખ્યા છે. અહીંયા તમને પસંદ હોય તો ઉપર તમે તલ ઉમેરી શકો છો અને ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો જુઓ, લગભગ ચપટીક જેટલા તલ ઉમેરી અને ફરી આ રીતે ઉપરથી વણી લીધા છે. વણશો તો તલ છે એકદમ જે આપણે પરાઠા છે એમાં એકદમ બેસી જશે. તો જ્યારે તલ પરોઠાને તમે વણશો, એ વણી અને આ રીતે શેકશો ને તો કેવા તલ છે એ બિલકુલ છૂટા નહીં પડી જાય. તો હવે મેં અત્યારે એક ચમચી જેટલું તાવડીમાં તેલ લઈ લીધું છે. તેલમાં બી બનાવ્યા છે અને ઘીમાં બી આ પરોઠાને બનાવ્યા છે. તો પહેલું પરોઠું મેં લગભગ એક ચમચી જેટલું ઘી નાખ્યું છે. હવે ઘી આ રીતે એક સાઈડે એને ઉમેરવાનું છે અને બીજી સાઈડે બે સાઈડ આ રીતે થોડું થોડું ઘી ઉમેરી અને પરાઠાને પહેલાં ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને પછી ધીમી આંચી ઉપર જ આપણે આ પરોઠાને શેકતું જવાનું છે.
હવે આપણે આને પલટાવી દઈશું આ રીતે. અહીંયા તમને વધારે પસંદ હોય તો તમે વધારે ઘીવાળું કરીને બી ખાઈ શકો છો. તો જુઓ, આ રીતે આપણે શેકાઈ ગયું છે. આ પેલું પરોઠું સારું એવું શેકાઈ ગયું છે. હવે મેં બીજું પરોઠું થોડુંક ટ્રાયંગલમાં બનાવ્યું હતું. તો આ તો મેં બતાવવા જ આ રીતે કર્યું છે કે તમે તમને તમારા ઘરમાં આ રીતે ટ્રાયંગલ શેપમાં બી ખાતા હોય તો તમે બનાવી શકો છો. હવે આ બીજું પરોઠું મેં તેલમાં શેક્યું છે. તો તેલ ઘીમાં બેયમાં શેકેલા આ પરોઠા આપણા તૈયાર થઈ ગયા છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઈક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે મેં અત્યારે અહીંયા આથેલા મરચાંને ઉમેર્યા છે. આ છે આપણા બાજરીના લોટમાંથી બનતા પરોઠા તૈયાર થઈ ગયા છે.